અમદાવાદ મહાનગરપાલિકાની મળેલી બોર્ડ બેઠકમાં પ્રદૂષિત પાણીનો મુદ્દો ઉઠ્યો. પ્રદૂષિત પાણી ભરેલી બોટલ સાથે વિપક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવતા બોર્ડમાં હોબાળો થયો હતો. વિપક્ષ દ્વારા આરોપ કરવામાં આવ્યો છે કે શહેરના વિવિધ વિસ્તારોમાં લોકો પોલ્યુશનવાળું પાણી પી રહ્યા છે. સ્માર્ટ સિટીમાં લોકોને સ્વચ્છ પાણી પણ મળતું નથી. શહેરના કોટ વિસ્તાર ઉપરાંત દાણી લીમડા, સરસપુર, ગોમતીપુર, ખોખરા સહિતના અનેક વિસ્તારોમાં પ્રદૂષિત પાણી આવી રહ્યું છે. ખરાબ પાણીના કારણે લોકો રોગચાળાનો ભોગ બની રહ્યા છે. દાણી લીમડામાં પ્રદૂષિત પાણીના કારણે એકનું મોત થયા હોવાના પણ આરોપો સામે આવ્યા છે. જોકે વોટર કમિટીના ચેરમેન દ્વારા આ આક્ષેપોને નકારી દીધા છે. તેઓએ જણાવ્યું હતું કે ક્યાંક ડ્રેનેજ અને પાણી લાઇન ભેગી થતાં કોઈ વાર સમસ્યા સર્જાય, પરંતુ શહેરમાં મોટાભાગે આવી સમસ્યા નથી. પહેલા તો મામલે શું કહી રહ્યા છે અમદાવાદ છે કોંગ્રેસના કોર્પોરેટર ઇકબાલ શેખ, શું તેમણે આરોપ કર્યા છે તે સાંભળી લો.
એક વખત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બોર્ડ મળે છે, જેમાં અમદાવાદ શહેરના પ્રાથમિક પ્રશ્નોની ચર્ચા હોવી જોઈએ.
આપે સાંભળ્યા
અમદાવાદ શહેરના નાગરિકોના પ્રાથમિક પ્રશ્નોની ચર્ચા કરીને એનું નિરાકરણ કઈ રીતે આવે એ થવું જોઈએ. એની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો ફક્ત ને ફક્ત મેયરના, સત્તાધીશોના, એમના નેતાઓના વખાણ કરે, બીજું કંઈ ના કરે. અને એ લોકો એમ કહેતા હતા કે ભાઈ, આજે અમારી પાર્ટી જે છે સૌનું વાત, સૌનું સૌનું સાથ અને સૌનો વિકાસ કરી રહી છે. પણ અમારી રજૂઆત એ હતી કે દર વર્ષે રમજાન મહિનાની અંદર દરેક તહેવારોમાં જે પ્રમાણે વધારાનું પાણી આપવામાં આવે છે એ પ્રમાણે આ વખતે આપવામાં આવ્યું નથી. અને જે પણ પાણી આપવામાં આવે છે એ પણ એક બે કલાકની જગ્યા એક કલાક મળે છે, એક કલાકમાં અડધો કલાક આવું પોલ્યુશન યુક્ત પાણી મળે છે. તો માણસો પાણી વગર વલખા મારી રહ્યા છે. તમે એ પ્રશ્નની ચર્ચા કરો, એની જગ્યાએ તમે નેતાઓના વખાણ કરો છો એ યોગ્ય નથી. એવી અમારી રજૂઆત હતી. અને એ સમયે લોકોની પ્રશ્નોની રજૂઆત સાંભળવાની જગ્યા મેયરે બોર્ડને સપેટી લીધું.
હતા કોંગ્રેસના કોર્પોરેટર ઇકબાલ શેખ. તેમણે જે કોર્ટ વિસ્તારોમાં તેમજ અલગ અલગ વિસ્તારોમાં જે પ્રદૂષિત પાણીના કારણે લોકો રોગચાળાનો ભોગ બની રહ્યા છે તેને લઈને તમને તંત્રને જવાબદાર ઠેરવ્યા છે અને આ પ્રકારે આ ઘટનાઓમાં કડક હાથે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. ત્યારે આ મામલાને લઈને વોટર કમિટીના ચેરમેન દિલીપ બગડિયાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે વિપક્ષના આરોપોને ફગાવ્યા છે અને તેમણે કહ્યું છે કે અમુક પાણીની લાઇનમાં ગટરની લાઇન ભેગી થઈ જતી હોય, પરંતુ આખા અમદાવાદ શહેરમાં સમસ્યા નથી. શું કહી રહ્યા છે દિલીપ બગડિયા તે સાંભળી લો.
ચેરમેન, વિપક્ષે વિરોધ નોંધાવ્યો છે કે હજુ પણ શહેરમાં પ્રદૂષિત પાણી છે તે મળી રહ્યું છે, તેના લઈને પાણીની જે ગંદી બોટલો છે, જે પ્રદૂષિત બોટલો તે પણ બતાવવામાં આવી છે. બાળકો પણ બીમાર પડી રહ્યા છે કે મૃત્યુ પણ થયું તે પ્રકારના સીધા આરોપો થઈ રહ્યા છે વિપક્ષના.
આજે સામાન્ય સભાની અંદર જે વિપક્ષે જે હોબાળો કર્યાની વાત છે, તેમાં એવું છે કે જે ચાલીઓ છે, મધ્ય ઝોનની અંદર ચાલીઓ આવેલી છે, તેની અંદર લગભગ બબે ત્રણ ત્રણ ફૂટની ચાલવાની કેડીઓ જેટલા જ રોડ છે, ત્યાં ગાડી ગટર લાઈનો જે છે અંદર ગટર લાઈન, પાણી લાઈન બધી એટલાની અંદર ત્રણ ફૂટની ગલીઓમાં જ નાખવામાં આવેલી છે ચાલીઓમાં. ત્યાં ગાડી વારંવાર ગટર લાઈનોના પ્રોબ્લેમના હિસાબે જે નાની રોડ છે એના હિસાબે વારંવાર ડ્રેનેજ ઉભરાવાના પ્રોબ્લેમો થતા હોય છે અને એ પીવાનું પાણી હોય છે એની અંદર મિક્સ થતું હોય છે. ચાલીઓની અંદર જે જવાની જગ્યા નથી ત્યાં રોડ નવી ગટર લાઈન નાખવી છે આપણે. હમણાં ટેન્ડરો પણ નવા કર્યા છે, મધ્ય ઝોનના ટેન્ડરો પણ આવી ગયા છે, નવી લાઈન ગટર લાઈન પણ નાખીએ છીએ. અને આજે આખા અમદાવાદની અંદર સોળસો એમએલડી કરતાં પણ વધારે નર્મદાનું સરફેસ વોટર આપણે આખા અમદાવાદને પૂરું પાડીએ છીએ. ફક્ત મધ્ય ઝોનની અમુક જે ચાલીઓ છે એ ચાલીઓમાં જ્યાં ગાડી જવા આવવાની જગ્યા નથી અને જે ગટર લાઈનના પ્રોબ્લેમ છે ત્યાં ગાડી કદાચ આવી શક્યતાઓ છે કે ત્યાં કદાચ પોલ્યુટેડ વોટર આવ્યું હોય તો એ માનવા જોગ છે. ત્યાં ગાડી આપણે જ્યારે આવે એના બીજા દિવસે એ ફરિયાદનો નિકાલ બી થઈ જતો હોય છે, કારણ કે ડ્રેનેજ ભરાઈ હોય એટલે પાણીના કનેક્શનને બધા જોડે જોડે હોય, નાની રસ્તો છે ત્રણ ફૂટનો એટલે એટલે એના હિસાબે કદાચ થયું હોય તો બીજા દિવસે ડ્રેનેજનો જે ચોકઅપ થઈ હોય એનો નિકાલ થયો હોય એટલે બીજા દિવસે પાણી પણ ત્યાં ચોખ્ખું થઈ જતું હોય છે. એટલે જે વાત કરે છે કે કાયમ માટે આવે છે એ વાત સદંતર કોંગ્રેસની ખોટી છે. અને જે વાત કરે છે કે આ ગંદા પાણીથી બાળકનું મૃત્યુ થયું, તો ગંદા પાણીથી મૃત્યુ થયું હોય એવો આપણને એવિડન્સ એ આપે. એ ખોટી વાહિયાત વાતો કરે છે કોંગ્રેસ, ક્યાંય એવું બન્યું નથી. ખાલી ફક્ત આક્ષેપો બોર્ડમાં કરવા માટે જ એ આક્ષેપો કરવા માટે જ એમણે આ તરકટ કર્યું હતું.
ઓકે, બરાબર. પૂરું.
વોટર કમિટીના ચેરમેન દિલીપ બગડિયા તેમણે આ મામલે પોતાનો ખુલાસો મૂક્યો છે. વિપક્ષે સવાલ કર્યા છે અને આના જ કારણે હવે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.